હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ફરાળી પરાઠાની રેસીપી. આ રીતે પરાઠા બનાવી તમે તેને મહાશિવરાત્રિમાં અથવા તો કોઈ પણ વ્રત હોય કે ઉપવાસ હોય તેમાં પણ ખાઈ શકો છો અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગે છે અને એકદમ પોસા રૂ જેવા રહે છે. તો આ રીતે પરાઠા તમે પણ ચોક્કસથી બનાવજો. આ રીતે પરાઠા બનાવી તમે તેને સૂકી ભાજી સાથે સર્વ કરી શકો છો અથવા તો આપણે તેને દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ ને ખાવામાં તો ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. પરાઠા બનાવવા માટે આપણે અડધો વાટકો ભરીને સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે સારી રીતે કપડાથી લૂસીને લીધા છે. જેટલા આપણે સાબુદાણા લીધા છે એટલા જ આપણે બાફેલા બટેટા લીધા છે અને બટેટાને આપણે આ રીતે ખમણીને લીધા છે. બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. સૌથી પહેલાં આપણે સાબુદાણાને થોડા એવા શેકી લેવાના છે. સાબુદાણાને આપણે એક પેનમાં નાખી દઈએ. ગેસની ફ્લેમને આપણે ચાલુ કરી દઈએ. સાબુદાણાને આપણે શેકી લેવાના છે. સાબુદાણાનો આપણે કલર ચેન્જ નથી કરવાનો, એમાં થોડોક મોઇસર હશે તો એ ખતમ થઈ જાય, તે માટે સાબુદાણાને આ રીતે થોડાક શેકી લેવાના. સાબુદાણાને આપણે આ રીતે ફેરવતા રહ્યા છે અને 2 મિનિટ સુધી તેને શેકી લીધા છે. તો સાબુદાણા આપણે સારી રીતે શેકાઈ ગયા છે, કેમ કે આપણે તેનો કલર ચેન્જ નથી કરવાનો. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. સાબુદાણાને આપણે થાળીમાં કાઢી લઈએ. સાબુદાણાને આપણે ગરમ ગરમ નથી પીસવાના. સાબુદાણા ઠંડા થઈ જાય પછી તેને પીસી લેવાના છે. સાબુદાણા આપણા સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેને મિક્સરના જારમાં નાખી દઈએ. મિક્સરનું ઢાંકણ બંધ કરી દઈએ અને સાબુદાણાને પીસી લઈએ. સાબુદાણાને આપણે સારી રીતે પીસી લીધા છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જવાનું અને સાબુદાણાને પીસી લેવાનું. તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણે સારી રીતે પીસાઈ ગયા છે. હવે આપણે એક વાસણ લઈ લેશું અને સાબુદાણાને આપણે સાળી લેવાના છે, કેમ કે તેમાં કોઈ પણ મોટી કણી હોય તે નીકળી જાય. તમે જોઈ શકો છો કે આ રીતે મોટી કણી છે તે નીકળી ગઈ છે. આને આપણે બીજી વાર સાબુદાણા પીસતા હોય ત્યારે તેને નાખી દેવાના. હવે આપણે તેમાં બટેટા નાખી દેવાના છે. સાથે આપણે લીલા ધાણા નાખી દેશું. લીલા મરચાં અને આદુને આપણે આ રીતે ખાંડીને લીધું છે તો તેને પણ નાખી દઈએ. થોડુંક આપણે આખું જીરું નાખી દઈએ. સ્વાદ પ્રમાણે આપણે સેંધા મીઠું આવે છે વ્રતમાં ખાવાનું તે નાખી દઈએ. તે મીઠું આપણે વ્રતમાં ખાતા હોય છે, પણ આમાંથી કોઈ પણ વસ્તુ તમે વ્રતમાં ન ખાતા હોય તો તેને કીપ કરી દેવાની, તમારે નહીં નાખવાની, કેમ કે બધાની ઘરની ચોઈસ હોય તે અલગ અલગ હોય છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતે આને લોટની ઘડે બાંધી લેવાનો. આપણે જરૂર લાગે તો આમાં પાણી પણ નાખી શકીએ.
તો આ રીતે તમે જોઈ શકો છો કે લોટની ગળે તે ભેગું થઈ જાય છે. ને આમાં આપણે પાણી હજી નથી નાખ્યું, કેમ કે જરૂર પડે તો જ પાણીને નાખવાનું, નકર નહીં નાખવાનું. કેમ કે આપણે બંનેનું માપ એક સરખું લીધું હતું. જો બંનેનું માપ એક સરખું હશે તો પાણીની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે લોટની ગળે તેને બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈએ અને 5 મિનિટ સુધી તેને રેસ્ટ કરવા રાખી દઈએ. તો આપણે આ લોટને બાંધીને રાખ્યો તેની 5 મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી તેને જોઈ લેવાનું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટ આપણો સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. હવે તેમાંથી થોડોક લોટ આ રીતે લઈ લેવાનો અને આ રીતે લુવો બનાવી લઈએ. તો આ રીતે ગોળ ગોળ તેનો લુવો બનાવી લેવાનો, તમે જોઈ શકો છો. હવે બીજો લોટ છે તેને આપણે સાઈડ પર રાખી દઈએ અને આપણે આ પાટલો લેવાનો છે અને તેની ઉપર લુવાને રાખી દઈએ. હવે આપણે તેને પરાઠાની ગળે વણી લઈએ. આ પરાઠું છે તે બિલકુલ પણ પાટલા ઉપર સોટશે નહીં. તો આ રીતે આપણે જેમ રોટલી વણતા હોય એવી રીતે તેને વણી લેવાનું. કિનારેથી એ થોડું ઘણું ફાટી જશે તો પણ કંઈ વાંધો નહીં. તો આ રીતે આપણે પરાઠાને મીડિયમ ઠીક વણી લીધું છે. તમે જોઈ શકો છો કે વધારે એની કિનારોથી ફાટતું પણ નથી અને પરફેક્ટ તે વણાઈ જાય છે અને બિલકુલ પણ તે સોટતું પણ નથી. હવે આપણે તેને એક સરખો શેપ દેવા માટે આ રીતે ડબ્બો લીધો છે. તો આ રીતે ડબ્બાને ઊંધો રાખવાનો, જેથી કરી પરાઠાનો એક સરખો શેપ આવી જાય. હવે આપણે આ રીતે પ્રેસ કરશું. આ કિનારા છે એને આપણે કાઢી લેશું. આને આપણે બીજી વાર પરાઠા વણીએ તો એ નાખી દેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણું એક પરોઠું સરસ રીતે વણાઈ ગયું છે. હવે આપણે પરાઠાને એક થાળીમાં રાખી દઈએ. હવે આપણે આ જ રીતે બધા પરાઠાને પહેલાં વણી અને રેડી કરી લેશું. આ રીતે આપણે 3 પરાઠાને બનાવીને રેડી કરી લીધા છે. તમે જોઈ શકો છો કે પરાઠા આપણે એકદમ પરફેક્ટ બન્યા છે. આ રીતે પરાઠા બનાવી તમે તેને મહાશિવરાત્રિમાં પણ ખાઈ શકો અથવા તો કોઈ પણ વ્રત હોય કે ઉપવાસ હોય તેમાં પણ ખાઈ શકાય છે. તો હવે આપણે તેને શેકી લેશું. પરાઠાને શેકવા માટે આપણે તવાને પણ ગરમ કરી લીધો છે. હવે તેમાં પરાઠાને નાખી દઈએ અને થોડી વાર માટે તેને શેકાવા દઈએ. એક સાઈડમાં પરાઠું છે તે હલકું એવું સડી ગયું છે, તો તેને બીજી સાઈડમાં પલટાવી દઈએ.
તો આ રીતે બીજી સાઈડમાં પલટાવી દેવાનું. હવે તેની ઉપર થોડુંક તેલ લગાડી દઈએ. તમે ઘી ખાતા હોય તો ઘી પણ લગાડી શકાય, અથવા તો તમે તેને રોટલીની ઘડે શેકીને ખાવ તો પણ ખાઈ શકાય. હવે આપણે તેને બીજી સાઈડમાં પલટાવી દઈએ. તો આ રીતે બંને સાઈડ પલટાવતા જવાનું અને પરાઠાને શેકી લેવાનું. હવે તેની ઉપરથી પણ થોડુંક તેલ લગાડી દઈએ. પરાઠાને આપણે બંને સાઈડ ફેરવતા જવાનું અને સારી રીતે સડી જાય ત્યાં સુધી તેને સડવા દેવાનું. તો આ રીતે પરાઠાને આપણે ફેરવતા જઈએ અને બંને સાઈડ સારી રીતે સડવા દઈએ. તો પરાઠાને આપણે આ રીતે બંને સાઈડમાં ફેરવતા ગયા છે અને પરાઠાની ઉપર આવો સરસ એવો કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કે પરાઠું છે તે સારી રીતે સડી ગયું છે. હવે તેને કાઢી લઈએ. એક પરાઠાને સડતા લગભગ 2થી 3 મિનિટ લાગી છે અને પરાઠું આપણું સરસ રીતે સડી જાય છે. તો તેને એક થાળીમાં કાઢી લઈએ. હવે આપણે આ જ રીતે બધા પરાઠાને શેકી લઈએ. આ રીતે આપણે બધા પરાઠાને શેકીને રેડી કરી લીધા છે અને પરાઠાને તમે જોઈ શકો છો કે પરાઠા આપણે એકદમ પોસા રૂ જેવા બને છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગે છે. તો આ રીતે પરાઠા તમે પણ ચોક્કસથી બનાવજો. તો મારી આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક કરી કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.